ચશ્મા નાના છોકરાના 6 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે.
6 રૂપિયા.
હા સર, 6 રૂપિયા, 7 રૂપિયા, 8 રૂપિયા. પર્સમાં જુઓ તો પર્સમાં આપણે ત્યાં નાની મીડિયમ સાઇઝમાં 18 રૂપિયા ચાલુ થાય છે. એવી ટાઈપની પર્સ 6 પીસના બોક્સમાં આવશે.
આ 6 પીસનું આખું બોક્સ છે, 18 રૂપિયાથી શરૂ થઈ ગયું.
હા સર, 18 રૂપિયા નંગ પડશે એમાં તમારે.
ઓકે,
18, 20, 22, 25 અલગ અલગ ટાઈપના કલર કોમ્બિનેશન વાઇઝ મિક્સ તમારે રેન્જ વાઇઝ મળી જશે. આલે 35 રૂપિયા. સારી ક્વોલિટી, અંદરનો કાપડ પણ સારો આવશે. આપણે જોડે બેલ્ટમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 30 રૂપિયાવાળા છે.
આ 30 રૂપિયામાં.
આ રીતે બધી 30, 35, 40, 45 બધી રેન્જ મળી જવાની છે. લેડીઝ બેલ્ટમાં જો તો લેડીઝ બેલ્ટમાં હાલ આપણે જોડે ઘણી સ્ટોકમાં
એટલે જેન્ટ્સની સાથે સાથે લેડીઝમાં પણ રાખો છો અહીંયા સ્ટોક.
લેડીઝની રેન્જ બધી મળી જશે.
ઓકે,
લેડીઝમાં બધી અલગ અલગ ક્વોલિટી આવશે. આ જો લેડીઝ 30 રૂપિયા ચાલુ થાય છે લેડીઝમાં.
30 રૂપિયાથી જોઈ શકો છો તમે ભાઈ બેલ્ટ શરૂ થઈ જવાનો છે.
ગમે એટલે એકદમ સારી વેરાયટી, આમાં અલગ અલગ વકલવાળી ક્વોલિટી મળી જશે તમને, અલગ અલગ ડિઝાઇન.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ અમદાવાદના ટંકશાળ માર્કેટમાં. ટંકશાળ આખું માર્કેટ છે કે જ્યાં તમને હોલસેલની ઘણી બધી દુકાનો જોવા મળવાની છે. તેમાંથી જ એક શોપ છે મહાદેવ બેલ્ટ હાઉસ, કે જેની અંદર તમે મિત્રો જોઈ શકો છો બેલ્ટ છે, વોલેટ છે, આ બાજુ કેપ છે, ત્યારબાદ છે જેન્ટ્સના વોલેટ છે. બધું જ કલેક્શન તમને એક જ જગ્યાએ સારા અને સસ્તા પ્રાઇસમાં તમને મળી જવાનું છે. અને ખરી વાત એ છે કે ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી પણ થઈ જવાની છે. બધી માહિતી હું તમને આમના ઓનર છે નરેશભાઈ, એમને મળીએ છીએ અને આગળની બધી ડિટેલ છે કે કયા પ્રાઇસમાં શું વસ્તુ મળશે બધું આગળ વિડીયોમાં આપણે જોઈએ. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ટંકશાળ માર્કેટમાં મહાદેવ બેલ્ટ હાઉસમાં અને આપણી પાસે જોડાઈ ગયા છે નરેશભાઈ. કેમ છો નરેશભાઈ?
મજા મજા સર, મજા.
તો આપણા ત્યાં આપણા વ્યુઅર માટે શું લઈને આવે છે, શું કલેક્શન અને કયા પ્રાઇસથી ચાલુ થઈ જવાનું છે?
આપણે જોડે નવો કલેક્શન હાલમાં આવી ગયો છે. પટ્ટા, પાકેટ, ચશ્મા, ટોપી, બધી વસ્તુ તમને નવી અપડેટ, નવા રેન્જ બધી મળી જશે.
બરોબર છે. અને કયા રેન્જથી આપણે શરૂ થઈ જાય છે?
આપણે ત્યાં બેલ્ટમાં સ્ટાર્ટિંગ રેન્જ છે 30 રૂપિયા ચાલુ થાય છે, માત્ર 30 રૂપિયા.
માત્ર 30 રૂપિયાથી. બરોબર છે. તો ચાલો મિત્રો, હાજી, નાના છોકરાઓના બેલ્ટ 15 રૂપિયાથી થાય.
નાના છોકરાઓના બેલ્ટ 15 રૂપિયા ચાલુ થાય છે, 15 રૂપિયા. હા
બરોબર છે. ઓકે, તો ચાલો મિત્રો હવે વન બાય વન બધી જ વસ્તુ હું તમને પ્રાઇસ ડિટેલ સાથે જણાવું છું.
જી. આપણે જોડે બેલ્ટમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 30 રૂપિયાવાળા છે.
આ 30 રૂપિયામાં.
આ રીતે બધી 30, 35, 40, 45 બધી રેન્જ મળી જવાની છે.
તો આમાં મિનિમમ આપણે કેટલો સ્ટોક લેવો પડે?
6 છૂટક નહીં, ઓનલી ફોર હોલસેલ.
એક પીસ મળશે કે પછી આખું બંચ લેવું પડે?
6 પીસનું જે બંચ આવશે એ રીતે બંચ તમારે લેવું પડશે.
ઓકે, એટલે મિનિમમ 6 પીસ તો તમારે લેવા જ પડશે, આખું બંચ.
6 પીસનું મિનિમમ 6 પીસનું બંચ આવશે એ રીતે બધું.
એકના 30 રૂપિયા છે ને?
હા, 30 રૂપિયાથી સ્ટાર્ટિંગ પ્રાઇસ છે. 30, 35, 40, 45, 50, 60, 150, 200 જેટલી રેન્જ માંગશો રેન્જ બધી A to Z મળી જશે તમારે.
બરોબર છે. ઓકે,
હાજી સર, આમાં અલગ અલગ વ્હીકલ વાઇઝ તમારે અલગ અલગ વેરાયટી વાઇઝ જે રીતે ભાવ વધશે એ રીતે તમારે ક્વોલિટીને પણ સારી મળી જવાની છે. અલગ અલગ વેરાયટી બધાય બકલ પણ સારા આવશે, પટ્ટી પણ સારી આવશે એની. પ્લેન બ્લેકમાં જોવો તો મળી જશે.
સારી ક્વોલિટી, નીચે અસ્તર પટ્ટી, એકદમ ફાઇન ક્વોલિટી છે. લોક બક્કલવાળા જોવો તોય મળી જશે, કડી બક્કલમાં જોવો તોય મળી જશે.
એટલે અલગ અલગ બધી પેટર્નો આવતી હોય એ પણ મળી જવાની છે ને અહીંયા?
જે રીતે હા,
બરોબર. એટલે બ્રાઉન છે, બ્લેક છે, એમાં કલર ઓપ્શન પણ મળશે ને?
બધાય મળી જશે. બ્લેક, બ્રાઉન, ટેન, જે કલર માંગશો એ રીતે મળી જશે તમને. લોક બક્કલમાં જોવો તો આ રીતના મળી જશે તમને 30, 35, 40, બધા અલગ અલગ ટાઈપના.
બધા અલગ અલગ રેન્જમાં.
ચાઇના પટ્ટી, રબર શીટ ફિટિંગ, ગમે એટલો કસ્ટમરવાળા કે
બરોબર છે. આ તો થઈ વાત મોટાની, પણ નાના છોકરાઓમાં કઈ આપણા ત્યાં રેન્જ મળશે?
હા મળી જશે. નાના છોકરાઓને બધી રેન્જ મળી જશે તમને. નાના છોકરા 15 રૂપિયા ચાલુ થાય છે સ્ટાર્ટિંગ પ્રાઇસ.
15 રૂપિયાથી.
હા સર, હા જો કલર કોમ્બિનેશન બધું મિક્સ આવશે લોક બક્કલમાં. આ 15 રૂપિયાવાળી રેન્જ છે. પછી 15, 18, 20, 22, 25 બધી રેન્જ મળી જવાની છે.
ઓકે.
આ જો આ જીન્સમાં જુઓ તો જીન્સ કાપડમાં મળશે, ફૂલ હાઇલાઇટ આ રીતની. લેડીઝ બેલ્ટમાં જુઓ તો લેડીઝ બેલ્ટમાં હાલ આપણે જોડે ઘણી સ્ટોકમાં
એટલે જેન્ટ્સની સાથે સાથે લેડીઝમાં પણ રાખો છો અહીંયા સ્ટોક?
લેડીઝની રેન્જ બધી મળી જશે.
ઓકે.
લેડીઝમાં બધી અલગ અલગ ક્વોલિટી આવશે. આ જો લેડીઝ 30 રૂપિયા ચાલુ થાય છે લેડીઝમાં.
30 રૂપિયાથી જોઈ શકો છો તમે ભાઈ, બેલ્ટ શરૂ થઈ જવાનો છે.
ગમે એટલે એકદમ સારી વેરાયટી આમાં અલગ અલગ વકલ વાઇઝ ક્વોલિટી મળી જશે તમને, અલગ અલગ design wise. A1 fine quality, best quality છે. હા સર, આમાં લેધર પટ્ટા જો તો મળી જશે. ઇમ્પોર્ટેડ બેલ્ટમાં જુઓ તો બધી આઈટમ મળી જશે તમને. ચાઇના બેલ્ટમાં ક્વોલિટી કહીએ તો આ ટાઈપના ચાઇનામાં પણ મળી જશે. પ્રેસિંગ બેલ્ટમાં છે તો જગુઆરવાળા બીજા બધામાં કલર બીજા બધા મિક્સ મળશે. 12 પીસનું બોક્સ આવશે યાર.
12 પીસનું બોક્સ આવશે.
હા સર,
બરોબર. ઓકે.
લોક બક્કલમાં હવે કડી ચાઇના ઇમ્પોર્ટેડમાં એવી ટાઈપની ઘણી બધી રેન્જ મળશે તમને.
તો આ તો થઈ સર બેલ્ટની વાત. તો બેલ્ટ સિવાય આપણા ત્યાં બીજું શું કલેક્શન મળવાનું?
જી સર, બેલ્ટ કે સિવાય પટ્ટા, અરે પાકેટ, ટોપી છે, બધી રેન્જ. ટોપી સિઝનેબલ વધારે હોય છે, ઉનાળાની સિઝન વધારે, અત્યારે હાલ સિઝન ઓછી છે તો ટોપીનો હાલ સ્ટોક ઓછો મળશે.
એક સેમ્પલ જરા બતાવી દેજો ને સર, એમ કેમનું રહેવાનું છે.
બતાવી દઈશું. કેપમાં બધી જાતની અલગ અલગ મળી જવાની. એ પ્લેન કેપ છે, ફ્લેક્સી કેપમાં 50 રૂપિયા, 55 રૂપિયા, 60 રૂપિયા, બધી અલગ અલગ કલર વાઇઝ મિક્સ આવશે તમારે.
ઓકે, તો તમે જોઈ શકો છો એમાં પણ જો વ્હાઇટ કલર છે, બ્રાઉન છે, બ્લેક છે, નેવી બ્લુ, અલગ અલગ ઘણા બધા કલર ઓપ્શન પણ તમને ભાઈ કેપમાં અહીંયા મળી જવાના છે.
બધા કલર મિક્સ મળી જશે. હા સર, પર્સમાં જુઓ તો પર્સમાં આપણે ત્યાં નાની મીડિયમ સાઇઝમાં 18 રૂપિયા ચાલુ થાય છે એવી ટાઈપની પર્સ 6 પીસના બોક્સમાં આવશે.
આ 6 પીસનું આખું બોક્સ છે, 18 રૂપિયાથી શરૂ થઈ ગયું.
હા સર, 18 રૂપિયા નંગ પડશે એમાં તમારે.
ઓકે,
18, 20, 22, 25 અલગ અલગ ટાઈપના કલર કોમ્બિનેશન વાઇઝ મિક્સ તમારે રેન્જ વાઇઝ મળી જશે. આલે 35 રૂપિયા, સારી ક્વોલિટી, અંદરનો કાપડ પણ સારો આવશે, વિથ બટન આવશે, સારી ક્વોલિટી બેસ્ટ. બટનવાળા મેગ્નેટ બટન, સાદા બટન જુઓ તો મળી જશે. બટનવાળા આમાં 6 કલર મિક્સ આવશે તમારે, બધી રેન્જ વાઇઝ આવશે.
એટલે બોક્સમાં 6 અલગ અલગ કલર મળશે ને?
હા, અલગ અલગ Colour wise box આવશે, સેટ આવશે એ રીતે.
બરોબર. okay.
થોડાક ભારે જુઓ તો એવા મેગ્નેટ બટનવાળા જુઓ તો એ મળી જશે. 50, 55, 60 બધા અલગ અલગ રેન્જમાં આમાં કલર વાઇઝ મિક્સ જ આવશે તમારે 6 પીસનું બોક્સ.
બરોબર. ઓકે,
હા સર, ચેન અને બટનવાળા જુઓ તો ચેનવાળા મળી જશે, બટનવાળા મળી જશે. 60 રૂપિયા ચેન અને બટન, મેગ્નેટ બટન આવશે, લોગો ફિટિંગ આવશે.
સાદા બટન જોવે, સેન વિથ બટનમાં એવી ટાઈપની ક્વોલિટી પણ આવશે તમારે. બધી અલગ અલગ જાતની ડિઝાઇન પણ મળશે. લૂઝ પાકેટ, વન પીસ પાકેટમાં જો તો થોડાક ભારે આવશે. 60 રૂપિયા ચાલુ થાય છે વન પીસ પાકેટમાં.
Single piece.
Single piece બધા લેધર ક્વોલિટી આવશે, સારી ક્વોલિટી. 60, 65, 75, 85 બધી જાતની અલગ અલગ એ બધી તમને રેડી સ્ટોકમાં મળી જશે.
આ બધો સ્ટોક એનો છે ને?
હા સર, વન પીસ વોલેટમાં 60, 65 બધી ઘણી બધી રેન્જ મળશે તમને. 60 રૂપિયા, 75 રૂપિયા, 85 વાળા એ પણ ઘણી બધી રેન્જ મળશે તમને. સ્વીટ અને મલ્ટી લેધરમાં જોઈએ તો અલગ અલગ આમાં 6 થી 8 કલર આવશે તમારે અલગ અલગ મિક્સ
6 થી 8 અલગ અલગ કલર ઓપ્શન પણ તમને આમાં મળી જવાનું છે.
બોક્સ
જો બાકી સ્ટોક તમે જોઈ લો, ફૂલ સ્ટોક છે.
બધી ઓલ આઇટમ અવેલેબલ મળી જશે.
એમાં બેલ્ટ છે, પર્સ છે, બધું જ કલેક્શન તમને.
સારી ક્વોલિટી લેધર જોવો તો 165, 175 એવા પણ લેધરમાં પણ મળી જશે. હાલમાં અત્યારે કાર્ડ હોલ્ડરમાં જે ચાલી રહી આઇટમ, કાર્ડ હોલ્ડરમાં પણ ઘણી બધી રેન્જ છે. કાર્ડ હોલ્ડરમાં A to Z item છે. આ ફૂલ ચેનમાં પાકેટ છે, બેસ્ટ ક્વોલિટી આવી.
એટલે પર્સનું પર્સ પણ થઈ જાય અને કાર્ડ
હા, બંને થઈ જાય.
હોલ્ડર બંને.
બાકી આ ફૂલ ચેન વોલેટ કહેવાય છે.
ઓકે,
બાકી આમાં કાર્ડ હોલ્ડરમાં જોઈએ તો બટનવાળા, બીજા બટન વગરના એમાં 60, 65, 75 એવી ઘણી બધી રેન્જ આમાં મળી જવાનું છે. ચશ્મા નાના છોકરાના 6 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે.
6 રૂપિયા.
હા સર, 6 રૂપિયા, 7 રૂપિયા, 8 રૂપિયા જેવી તમારે રેન્જ જોઈએ એવી મળી જશે. થોડી સારી પ્રીમિયમ ક્વોલિટીમાં જોઈએ નાના છોકરામાં તો 18 રૂપિયા, 20 રૂપિયા, 25 રૂપિયા અલગ અલગ નાના છોકરામાં રેન્જ મળી જશે. આમાં અલગ અલગ મોડલ વાઇઝ ડિઝાઇન આવશે તમારે. 18 રૂપિયા બધી રેન્જ મળી જશે. મોટાના ચાલુ કરીએ તો 20-22 રૂપિયા ચાલુ થાય છે. આમાં મોટાની ક્વોલિટી આવશે એ રીતની રેન્જ મિક્સમાં. નાના છે, બાકી આમાં મોટી પેટર્ન આવશે બધી. બાકી આમાં 30, 35, 40, 45 બધી રેન્જ ઘણી બધી મળશે. કાચમાં આવશે અરે 35 રૂપિયા, રબર અને કાચ. યલો ગ્લાસમાં જોવો તો, વ્હાઇટ જોવો તો, ટ્રાન્સપરન્ટ જોવો તો બધી રેન્જ મળશે તમને. દર અઠવાડિયે નવી અપડેટ આવતી રહેશે તમને.
અને આપણા વ્યુઅર્સને જરા એડ્રેસ જણાવી દો, જેથી કરીને કોઈને અહીંયા આવીને પરચેસ કરવું હોય તો કેમનું રહે?
જી સર, જી સર. એડ્રેસ આપણું ટંકશાળમાં મેન રાજા મહેતાની પોળના નાકા ઉપર જાપનાની પોળની એક્ઝેક્ટ સામે આવેલી છે.
એક્ઝેક્ટ સામેની બાજુ.
મહાદેવ બેલ્ટ હાઉસ ઉપર પહેલા માળે આવેલી. હા સર.
એમ બધી રેન્જ તમને મળી જશે, સસ્તા ભારે બધી રેન્જમાં મળી જશે.
અને માની લો કે કોઈને આપણે બહારથી વિડીયો જોઈ રહ્યા હોય, અમદાવાદ બહારથી, તો ડિલિવરી કે કુરિયર એ બધું થઈ જવાનું છે?
હા સર, હા, કોરિયર થઈ જશે. ટ્રાન્સપોર્ટ કહેશો ટ્રાન્સપોર્ટ મોકલી દઈશું.
એમાં મિનિમમ કેટલો ઓર્ડર કરવાનો રહેશે?
ટ્રાન્સપોર્ટ મિનિમમ 5-10 હજારથી ઉપર કરશો તો તમારે ટ્રાન્સપોર્ટિંગ ચાર્જ ઓછો લાગશે.
બરોબર.
બાકી તમારે અહીંયા રૂબરૂ આવીને તમે ગમે એટલો માલ લઈ શકો છો. 5,000, 10,000, 15,000, તમારે જેટલી તમારે લેવાની તમારી ઈચ્છા હોય કે એટલો માલ ખરીદી કરવી છે એ પ્રમાણે ખરીદી કરી શકો છો, જોઈ જોઈ ખરીદી કરી શકો.
તો તમે મિત્રો જોઈ શકો છો કે આગળ અહીંયા બે બેલ્ટ છે, ત્યારબાદ અહીંયા ગોગલ્સ છે, અહીંયા વોલેટ છે, આ બાજુ કેપ જોયું. એ સિવાય પણ તમે અહીંયા રૂબરૂ આવશો ને તો ઘણું બધું તમને સ્ટોક જોવા મળશે. વિડીયોમાં તો આપણે બધું બતાવી ના શકીએ, પણ રૂબરૂ જો તમે આવશો ને તો ઘણા બધા ઓપ્શન, ઘણા બધા પેટર્ન અને ઘણું બધું સારા રેન્જમાં બધી જ વસ્તુ તમને એક જ જગ્યાએ તમને મળી જવાનું છે. તો વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, અને આવા જ વિડીયો જો આ ચેનલને ભાઈ ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો, અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને ફટાફટથી ફોલો કરી દેજો. ધન્યવાદ.